ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હૃદયથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. જો તમારો કોઈ સાક્ષી બાબતનો વિડીયો તમે પ્રસારિત કરવા માગતા હો તો અમોને અમારી ચેનલ પર મોકલી આપશો, જેથી અમે તેને અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. તો પિતા બાપનો આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આપણને એક સોનેરી તક આપી કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરી શકીએ. કેમ કે આપણને આ વચનો આપણી માતૃભાષામાં મળ્યા છે કે જેથી આપણે તેને વાંચી શકીએ, સમજી શકીએ. કેટલું ઉત્તમ પિતા પરમેશ્વર તરફથી આપણને એક અર્પણ મળેલું છે, દાન મળેલું છે. તો ચલો સમય ન બગાડતા આપણે વચનોમાં જઈશું. પવિત્ર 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 શ્રી દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ. પિતા બાપ, વિનંતી કરીએ કે આ વાંચન વાંચવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનો તથા અમને પણ તમારા વચનો સમજવાને માટે બુદ્ધિ, જ્ઞાન અને ડાપણના આત્માથી ભરપૂર કરો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો બારમું પુસ્તક બીજો રાજાઓ અને તેનો સત્તરમો અધ્યાય. યહૂદિયાના રાજા આહાજને બારમે વર્ષે એલાનો દીકરો હોશિયા સમરૂનમાં ઇઝરાયલ પર રાજ કરવા લાગ્યો. તેણે નવ વર્ષ રાજ કર્યું. તેણે Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું, તો પણ તેની પહેલા થઈ ગયેલા ઇઝરાયલના રાજાઓના જેવું નહીં. તેના પર આશુરનો રાજા સાલ્માનેસેર ચડી આવ્યો અને હોશિયા તેનો તાબેદાર થઈને તેને ખંડણી આપવા લાગ્યો.
પણ આશુરના રાજાને હોશિયાનું કાવતરું માલુમ પડ્યું, કેમ કે એણે મિસરના સો નામના રાજા પાસે સંદેશવાહકો મોકલ્યા હતા. ને વર્ષો વર્ષની જેમ હોશિયાએ આશુરના રાજાને ખંડણી ભરી નહોતી. તેથી આશુરના રાજાએ તેને કેદ કરીને બંદીખાનામાં નાખ્યો. પછી આશુરનો રાજા આખા દેશ પર ચડી આવ્યો ને શમરૂન સુધી આવીને ત્રણ વર્ષ સુધી તેને ઘેરી લીધો. હોશિયાને નવમે વર્ષે આશુરના રાજાએ સમરૂન લીધું ને ઇઝરાયેલને આશુરમાં પકડી લઈ જઈને તેમને હલહમાં, ગોઝાન નદી પર આવેલા હાબોરમાં તથા માદીઓના નગરોમાં રાખ્યા. અને એમ થયું એનું કારણ એ છે એ કે ઇઝરાયેલ પુત્રોએ મિસરના રાજા ફારૂનના હાથ નીચેથી મિસર દેશમાંથી પોતાને કાઢી લાવનાર પોતાના ઈશ્વર Jehovah વિરુદ્ધ પાપ કર્યું હતું ને અન્ય દેવોની ઉપાસના કરી હતી. અને જે પ્રજાઓને યહોવાએ તેમની આગળથી હાંકી કાઢી હતી તેઓના વિધિઓ પ્રમાણે તથા પોતાના રાજાઓએ કરેલા વિધિઓ પ્રમાણે તેઓ ચાલ્યા. જે સારા નહીં એવા કામ ઇઝરાયેલી લોકોએ ગુપ્ત રીતે પોતાના ઈશ્વર Jehovah વિરુદ્ધ કર્યા હતા. અને પોતાના સર્વ નગરોમાં ચોકીદારોના કિલ્લાથી તે કોટવાળા નગર સુધી તેઓએ પોતાને માટે ઊંચ સ્થાનો બાંધ્યા હતા. તેઓએ પોતાને માટે દરેક ઊંચા પર્વત પર તથા દરેક લીલા ઝાડ નીચે સ્તંભો તથા અશેરીમ મૂર્તિઓ ઊભા કર્યા હતા. અને યહોવાએ જે પ્રજાઓને તેમની આગળથી હાંકી કાઢી હતી તેઓની જેમ ત્યાં તેઓ સર્વ ઊંચ સ્થાનોમાં ધૂપ બાળતા હતા ને દુષ્ટ કૃત્યો કરીને યહોવાને રોષ ચડાવતા હતા. યહોવાએ મના કર્યા છતાં તેઓ મૂર્તિઓની પૂજા કરતા હતા. તેમ છતાં યહોવાએ દરેક પ્રબોધક તથા દરેક દ્રષ્ટા મારફતે ઇઝરાયેલને તથા યહૂદિયાને સાક્ષી આપીને કહ્યું હતું, તમે તમારા દુષ્ટ માર્ગોથી પાછા ફરો અને જે સર્વ નિયમશાસ્ત્ર મેં તમારા પિતૃઓને ફરમાવ્યું હતું ને જે મેં મારા સેવક પ્રબોધકો મારફતે તમારી પાસે મોકલ્યું હતું તે પ્રમાણે મારી આજ્ઞાઓ તથા મારા વિધિઓ તમે પાળો. તો પણ તેઓએ યહોવાનું સાંભળ્યું નહીં, પણ તેઓના પિતૃઓ કે જેઓ પોતાના ઈશ્વર Jehovah પર વિશ્વાસ રાખતા નહોતા તેઓના જેઓ તેઓ સ્વચ્છંદી થઈ ગયા હતા. યહોવાના વિધિઓનો તથા તેમના પિતૃઓની સાથે યહોવાએ કરેલા કરારનો તથા તેમણે તેમને આપેલા સાક્ષ્યોનો તેઓએ ત્યાગ કર્યો હતો અને વ્યર્થતાની પાછળ ચાલીને તેઓ નકામા થઈ ગયા. અને તેમની આસપાસ રહેનારી પ્રજાઓ જેમના વિશે યહોવાએ તેમને કહ્યું હતું, તમારે તેમની જેમ કરવું નહીં, તેમનું અનુકરણ તેઓએ કર્યું. અને તેમના ઈશ્વર યહોવાની સર્વ આજ્ઞાઓનો ત્યાગ કરીને તેઓએ પોતાને માટે ઢાળેલી મૂર્તિઓ એટલે બે વાછરડા બનાવ્યા હતા, અશેરા મૂર્તિ ઊભી કરી હતી ને આકાશના સર્વ જ્યોતિર્મંડળની ભક્તિ કરી હતી ને બાલની સેવા કરી હતી. અને તેમના દીકરા તથા દીકરીઓને તેઓએ અગ્નિમાં થઈને ચલાવ્યા હતા ને તેઓ શકુન વિદ્યા તથા જાદુક્રિયાનો ઉપયોગ કરતા હતા ને યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કરવા માટે પોતાને વેચીને યહોવાને રોષ ચડાવ્યો હતો. માટે યહોવાએ ઇઝરાયલ પર અતિ કોપાયમાન થઈને તેમને પોતાની દ્રષ્ટિ આગળથી દૂર કર્યા. ફક્ત યહૂદાના કુળ સિવાય બીજું કોઈ રહેવા પામ્યું નહીં. યહૂદિયાએ પણ પોતાના ઈશ્વર યહોવાની આજ્ઞાઓ પાળી નહીં, પણ ઇઝરાયેલના કરેલા વિધિઓ પ્રમાણે તેઓ ચાલ્યા. યહોવાએ ઇઝરાયેલના સર્વ સંતાનોનો ત્યાગ કર્યો, તેમના પર વિપત્તિ લાવ્યા ને તેમને લૂંટારાઓના હાથમાં સોંપીને તેઓને પોતાની નજર આગળથી દૂર કર્યા. યહોવાએ ઇઝરાયેલને દાઉદના કુટુંબમાંથી વિભાજિત કરીને જુદા પાડ્યા અને તેઓએ નબાટના દીકરા યરોબામને રાજા ઠરાવ્યો.
યરોબામે ઇઝરાયેલ પાસે યહોવાનો ત્યાગ કરાવીને મોટું પાપ કરાવ્યું. ઇઝરાયેલી લોકો યરોબામે કરેલા સર્વ પાપો પ્રમાણે ચાલ્યા, તેનાથી તેઓ દૂર રહ્યા નહીં, એટલે સુધી કે Jehovah પોતાના સેવક સર્વ પ્રબોધક મારફતે બોલ્યા હતા તે પ્રમાણે તેમણે ઇઝરાયેલને પોતાની નજર આગળથી દૂર કર્યા. એમ ઇઝરાયેલ તેમના પોતાના દેશમાંથી આશુરમાં લઈ જવામાં આવ્યા ને તેઓ ત્યાં આજ સુધી ત્યાં જ છે. આશુરના રાજાએ બાબિલમાંથી, કૂથામાંથી, આવવામાંથી, હમાતમાંથી તથા સફરવાઈમમાંથી માણસો લાવીને તેમને ઇઝરાયેલી લોકોને બદલે શમરૂનના નગરોમાં વસાવ્યા. તેઓ શમરૂનને પોતાનું વતન કરી લઈને તેના નગરોમાં રહ્યા. ત્યાંના તેઓના વસવાટની શરૂઆતમાં તેઓએ યહોવાની બીક રાખી નહીં, માટે યહોવાએ તેઓની મધ્યે સિંહો મોકલ્યા. સિંહોએ તેમાંના કેટલાકને મારી નાખ્યા. માટે તેઓએ આશુરના રાજાને એમ કહાવ્યું, જે પ્રજાઓને લઈ જઈને તમે શમરૂનના નગરોમાં વસાવી છે તેઓ તે દેશના ઈશ્વરની રીત જાણતી નથી, માટે તેણે તેઓ મધ્યે સિંહો મોકલ્યા છે અને જુઓ, તેઓ તેમને મારી નાખે છે, કેમ કે તેઓ તે દેશના ઈશ્વરની રીત જાણતી નથી. ત્યારે આશુરના રાજાએ આજ્ઞા કરી, જે યાજકોને તમે ત્યાંથી લાવ્યા હતા તેઓમાંથી એકને ત્યાં લઈ જાઓ, તેઓ જઈને ત્યાં વસે ને તે તેમને તે દેશના ઈશ્વરની રીત શીખવે. તેથી જે યાજકોને તેઓ શમરૂનમાંથી લઈ ગયા હતા તેઓમાંથી એક આવીને બેથેલમાં રહ્યો ને તેઓએ કેવી રીતે યહોવાની બીક રાખવી જોઈએ એ તે તેમને શીખવવા લાગ્યો. તો પણ સર્વ પ્રજાઓએ પોતપોતાના દેવો બનાવીને જે નગરોમાં તેઓ રહેતા હતા તેઓની અંદર સમરૂનીઓએ બનાવેલા ઊંચ સ્થાનોના મંદિરોમાં તેમની પ્રતિષ્ઠા કરી.
બાબેલના માણસોએ સુકોથ બનોથ નામે મૂર્તિ બનાવી. કૂથના માણસોએ નેરગાલ નામે મૂર્તિ બનાવી. હમાતના માણસોએ અસીમા નામે મૂર્તિ બનાવી. આવીઓએ નિબ્ઝાહ તથા તાર્તાક નામે મૂર્તિઓ બનાવી અને સફરવીઓએ પોતાના બાળકનું સફરવાઈમના દેવ આદ્રામેલેક તથા અન્નામેલેકની આગળ ધન્યાર્પણ કર્યું. એમ તેઓ યહોવાનો ડર રાખતા હતા ને તેઓ પોતાને માટે ઊંચ સ્થાનોના યાજકો પોતામાંથી જ ઠરાવતા. તેઓ તેમને માટે ઊંચ સ્થાનોના મંદિરમાં યજ્ઞ કરતા. તેઓ યહોવાથી ડરતા ને જે પ્રજાઓમાંથી તેમને પકડી લાવવામાં આવ્યા હતા તેઓની રીત પ્રમાણે તેઓ પોતપોતાના દેવોની સેવા કરતા હતા. આજ દિવસ સુધી તેઓ આગળની રીત પ્રમાણે કરે છે. તેઓ યહોવાની બીક રાખતા નથી, તેમજ પોતાના વિધિઓ પ્રમાણે, પોતાની રીતિ પ્રમાણે ને જે નિયમ તથા આજ્ઞા યહોવાએ યાકૂબ, જેનું નામ યહોવાએ ઇઝરાયેલ પાડ્યું, તેના પુત્રોને ફરમાવ્યા હતા તે પ્રમાણે તેઓ વર્તતા નથી. એ ઇઝરાયેલી લોકો સાથે યહોવાએ કરાર કર્યો હતો ને તેઓને આજ્ઞા આપી હતી, તમારે અન્ય દેવોનો ડર રાખવો નહીં ને તેઓને નમવું નહીં, તેઓની સેવા કરવી નહીં ને તેઓની આગળ યજ્ઞ કરવા નહીં. પણ Jehovah કે જે તમને મોટા પરાક્રમથી તથા લંબાવેલા હાથથી મિસર દેશમાંથી કાઢી લાવ્યા, તેમની જ બીક તમારે રાખવી, તેમને જ તમારે નમન કરવું ને તેમને જ તમારે યજ્ઞ કરવા. વળી જે વિધિઓ, કાનૂનો, નિયમ તથા આજ્ઞા તેમણે તમારે માટે લખ્યા તે પાળીને તેનો અમલ તમારે સર્વકાળ કરવો અને તમારે અન્ય દેવોની બીક રાખવી નહીં. મેં જે કરાર તમારી સાથે કર્યો છે તે તમારે વિસરી જવો નહીં અને અન્ય દેવોની બીક તમારે રાખવી નહીં, પણ તમારા ઈશ્વર યહોવાની જ બીક રાખવી, એટલે તે તમને તમારા સર્વ શત્રુઓના હાથમાંથી છોડાવશે. તો પણ તેઓએ સાંભળ્યું નહીં, પણ પોતાની આગલી રીત પ્રમાણે તેઓએ કર્યા કર્યું.
એવી રીતે તે પ્રજાઓ Jehovah નો ડર રાખતી હતી ને પોતાની કોતરેલી મૂર્તિઓની સેવા કરતી હતી. તેમના છોકરા તથા તેમના છોકરાના છોકરા પણ જેમ તેઓના પિતૃઓ કરતા હતા તેમ આજ દિવસ સુધી કરે છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને એ વચનોને સમજવાને માટે અમારી બુદ્ધિ, જ્ઞાન, ડાપણની આંખો ખોલો બાપ.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ. પુષ્કળ આશીષ અને તમારી કૃપાથી ભરો છો. તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો, એ સહરણ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જે સુંદર તક આપી તમારા અમૂલ્ય વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, આ વચનો જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એ સર્વ પર તમારો પવિત્ર આત્મા રેડજો પ્રભુ, અને તેઓ વચનો સમજી શકે એવું તમે થવા દેજો, અને એ દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. India માં ગરમી ચાલુ થઈ ગઈ છે ત્યારે પ્રભુ પિતા દરેકને તમે સાચવજો, સંભાળજો, રક્ષણ કરજો પ્રભુ. પશુ પંખી પ્રાણીઓને પણ પ્રભુ તમે સાચવજો એવી તો બસ અમે પ્રાર્થના કરીએ છીએ. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ પ્રભુ પિતા તમારો આત્મિક દિલાસો તમે પૂરો પાડજો. જ્યાં જ્યાં યુદ્ધ ચાલે છે, લડાઈ ચાલે છે પ્રભુ, ધરતીકંપ થાય છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ પિતા અમે કોની પાસે જઈએ? કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે. ત્યારે બાપ, અમે તમારી તરફ મીટ માંડીએ છીએ, કારણ કે તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ પ્રભુ. અમારી કુપીનું તેલ ખૂટી ન જાય અને અમે પ્રભુ હંમેશા અમારી કુપીમાં તેલ ભરી રાખીએ અને જાગતા રહીને પ્રાર્થના કરીએ પ્રભુ કે અમે પરીક્ષણમાં ન પડીએ એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરજો પ્રભુ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમે અમને સુંદર પ્રભુ પિતા સારા એવા બધું તમે પૂરું પાડ્યું છે પ્રભુ, જે અમને મોબાઈલ દ્વારા, ટીવી દ્વારા અને લેપટોપ દ્વારા અનેક રીતે પ્રભુ આજે તમારા વચનો પહોંચી રહ્યા છે, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે જે તમે અમને સાધનો આપ્યા છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે આ સાધનો મારફતે પણ બાપ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા ભરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન. આમીન.